નમસ્કાર. દાહોદ પોલીસે એક નકલી જજને ઝડપી પાડ્યો છે, જે લોકોને ટપોરીગીરી કરીને છેતરતો હતો. દાહોદના ડોકી ગામમાં આવેલા જય ગુરુદેવ પેટ્રોલ પંપ ઉપર એક યુવક આવ્યો. તેને પોતાની ઓળખ જજ વાઘેલા તરીકે આપી અને પંપના કર્મચારીઓને કહ્યું કે તેમના માલિકનો જે કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે તે તેના હાથમાં છે અને તે કેસનો નિકાલ કરાવી આપશે. આ રીતે આ ટપોરી જજનો રોફ જમાવીને તે ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. જો કે કર્મચારીઓને શંકા જતા તેમને તાત્કાલિક તેમના માલિકને જાણ કરી. માલિકે તપાસ કરતા જાણવા મળ્યું કે આ વ્યક્તિ કોઈ જજ નથી. ત્યારબાદ તેમને દાહોદ ગ્રામ્ય પોલીસ મથકમાં આ અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદ મળ્યા બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે પોલીસે આરોપીની ઓળખ કરી હતી. આ યુવક બનાસકાંઠાના થરાદ વાવ તાલુકાના અસારાવાસ ગામનો અલ્પેશ ખેંગા ગલચર હોવાનું સામે આવ્યું હતું. પોલીસને માહિતી મળી હતી કે આરોપી સુરતની આસપાસના વિસ્તારમાં છે. તરત જ એક પોલીસ ટીમ સુરત જવા માટે રવાના કરવામાં આવી હતી અને ત્યાંથી નકલી જજનો રોફ જમાવતા ટપોરી અલ્પેશની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે તે દાહોદના બસ સ્ટેશન વિસ્તારમાં સફેદ ફોર વ્હીલર ગાડી G J zero one E T પચીસ સત્તાવન નંબરની ગાડી લઈને આવ્યો હતો અને ત્યાંથી એક યુવકને જજની ઓળખાણ આપી ત્યાંથી સાહેબ નીકળી ગયા હતા અને ખરોડના ડોકી ગામે આવેલા જય ગુરુદેવ પેટ્રોલ પંપ ખાતે પહોંચ્યો હતો અને ત્યાં પંપના માલિકને જજની ઓળખાણ આપી ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે વધુમાં જાણવા મળ્યું છે કે પોલીસની પ્રાથમિક તપાસમાં અલ્પેશના મોબાઈલમાંથી કેટલીક ચોંકાવનારી વિગતો પણ બહાર આવવા પામી છે. તેના ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી પુરાવા મળ્યા છે કે તે માત્ર જજ તરીકે જ નહીં પરંતુ વકીલ તરીકે પણ પોતાની ખોટી ઓળખ આપીને લોકોને છેતરતો હતો. પોલીસને શંકા છે કે આવા સરકારી અધિકારીઓ કે વકીલ હોવાનો કોઈ ઢોંગ કરીને અનેક લોકોને ફસાવી ચૂક્યા હશે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દાહોદ પોલીસે આ નકલી જજને તો ઝડપી પાડ્યો છે, પરંતુ એ સાથે ચેતવણી પણ આપી છે કે ખોટી ઓળખ આપી કોઈ ફાયદો કરાવી આપવાની લાલચ આપે તો તરત જ તમારા નજીકના પોલીસને જાણ કરવી. ત્યારે આ મામલે ડિવિઝનના ડીવાયએસપી દ્વારા શું માહિતી આપવામાં આવી હતી, સાંભળીએ તેમને.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ રૂરલ પોસ્ટેમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે ઇમ્પર્સનેશન લગતનો. એમાં વિગતવાર વાત કરીએ તો એક વ્યક્તિ કે જેનું નામ અલ્પેશ ખેંગારભાઈ ગલચર છે, કે જેઓ મૂળ થરાદ બનાસકાંઠાના રહેવાસી છે, ત્યાંનું અસારવા ગામ છે. એ વ્યક્તિ થોડા દિવસ પહેલાં ગણપતિના તહેવાર ચાલતા હતા એ દરમિયાન ત્રિભુવન હોટલમાં રોકાણા હતા અને ત્યાંથી એક અન્ય વ્યક્તિને પોતે જજ છે એવો પરિચય આપીને એક ડોકી ગામ છે ત્યાં એક પંપ છે ત્યાં લઈ ગયેલા અને ત્યાંના જે કર્મચારીઓ હતા એમની સાથે વાતચીત કરી અને એમણે જણાવેલ કે તમારી એક મેટર ચાલે છે એ હું પૂરી કરી આપીશ. એમ પોતે કોઈક લાભ મેળવવાના ઈરાદે પોતાનો જજ ના હોવા છતાં જજ તરીકેની ખોટી ઓળખ આપી અને એક રોફ જણાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાની પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા તેમનો સંપર્ક કરી, અરજદારનો સંપર્ક કરી તેમની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસની વિવિધ ટીમો બનાવી બાતમી દ્વારા ટેકનિકલ સોર્સિસથી ટ્રેસ કરતા વ્યક્તિને સુરતના નજીકના એક ગામડા વિસ્તારમાંથી પકડી પાડવામાં આવ્યો છે. અને વ્યક્તિ છે અલ્પેશ ખેંગારભાઈ ગલચર. તેઓના જોવા જઈએ તો માત્ર જજની ખોટી ઓળખ આપવા સિવાય પણ તેઓના સોશિયલ મીડિયા ઉપર બી અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ ખોટા બનાવ્યા હોય, પોતે એડવોકેટ છે એ પ્રકારનો પણ પરિચય આપતો હોય, પોતે જજ છે એવો પણ પરિચય આપતો હોય, એ પ્રકારનું પ્રાઇમરી ધ્યાનમાં આવ્યું છે. એના તમામ બાબતો પર વિગતવારની તપાસ હાલમાં ચાલુમાં છે.
તો દર્શક મિત્રો, આપ અમારી સાથે જોડાયેલા રહેવા માટે અમારા વોટ્સઅપ ગ્રુપ કે નોટિફિકેશનની રાહ ન જુઓ. યુટ્યુબ ઉપર સર્ચ કરીને અવનવી માહિતીથી જાણકારી મેળવતા રહો અને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપરથી સમાચારો માટે અપડેટેડ રહો. ધન્યવાદ.